દોસ્તો, જેણે આ જગતની રચના કરી, જે આ જગતનું પાલન પોષણ કરે છે અને જે આ જગતનો સંહાર કરે છે, તેવા પરમાત્માના આપણે અંશ છીએ. આપણે ભલે ભગવાનને યાદ કરીએ કે ના કરીએ, પરંતુ ભગવાન હંમેશા આપણને યાદ કરે છે. આપણે ભલે ગમે તેવા હોઈએ, પરંતુ ભગવાન ગમે તેમ કરીને આપણી રક્ષા કરે છે. જો દોસ્તો, તમે જાણવા માંગો છો કે ભગવાન આપણી રક્ષા કેવી રીતે કરે છે, ભગવાન આપણું પાલન પોષણ કેવી રીતે કરે છે, તો આ કહાની અંત સુધી સાંભળજો. બહુ જ મસ્ત અને જોરદાર કહાની છે. જો દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક વખત રૂકમણીજીને એવો વિચાર આવે છે કે ભગવાન આખી સૃષ્ટિ ચલાવે છે, તો આ ભગવાન બધાનું પાલન પોષણ કેવી રીતે કરતા હશે, ભગવાન બધાનું પેટ કેવી રીતે ભરતા હશે? એટલે તે એક વખત ભગવાનની પરીક્ષા લે છે અને એક ડબ્બીમાં એક કીડીને પૂરી દે છે. હવે જ્યારે સાંજનો સમય થાય છે ત્યારે તે ભગવાન પાસે જાય છે અને ભગવાનને પૂછે છે કે તમે સમગ્ર સૃષ્ટિમાં બધાને ભોજન કરાવી દીધું? એટલે ભગવાન કહે છે કે હા, મેં બધાને ભોજન કરાવી દીધું. એટલે રૂકમણીજી ઊભા થાય છે અને ડબ્બી ખોલે છે તો તેમાં કીડી હોય છે અને કીડી ચોખાનો દાણો ખાતી હોય છે. એટલે તે બહુ જ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે ભગવાનને પૂછે છે કે તે ડબ્બીમાં ચોખાનો દાણો કેવી રીતે આવ્યો? એટલે ભગવાન તેને જવાબ આપે છે કે જ્યારે તમે કીડીને બંધ કરતા હતા ત્યારે તમારા ચાંદલા ઉપર જે ચોખાનો દાણો હતો તેમાંથી એક દાણો તે ડબ્બીમાં ખરી ગયો હતો. એટલે દોસ્તો, ભગવાન ગમે તેમ કરીને જીવની રક્ષા કરે છે ને જીવનું ભરણ પોષણ કરે છે. જીવ ભલે ગમે તેવો હોય, તે ભલે ભગવાનની નિંદા કરતો હોય, ક્યારેય ભગવાનનું સ્મરણ ના કરતો હોય, પરંતુ ભગવાન ક્યારેય તેને ભૂખ્યો સુવા દેતો નથી. ભગવાન ક્યારેય તેમને રક્ષા કર્યા વગર મૂકતો નથી. હંમેશા તેમની રક્ષા કરે છે, હંમેશા તેમનું ધ્યાન રાખે છે. દોસ્તો, એક સમયની વાત છે, એક ગામમાં એક હરિભગત રહેતા હોય છે. આ હરિભગતનો નિયમ એવો કે જ્યારે તે એકાદશીનું વ્રત લે ત્યારે તે સાધુને જમાડીને પછી જ પોતે જમતા. એક વખત એકાદશીનું વ્રત આ હરિભગત લે છે અને તે દિવસે બહુ ધોધમાર વરસાદ હોય છે, એટલે તે તેના ઘરે ભોજન કરાવવા માટે કોઈ સાધુ મળતા નથી. એટલે હવે તે આખો દિવસ ભૂખ્યા જ રહે છે. બીજે દિવસે પણ વરસાદ સતત શરૂ રહે છે, ધોધમાર વરસતો રહે છે, ત્યારે પણ તેમને કોઈ સાધુ મળતા નથી. એટલે ત્યાંથી એક વૃદ્ધ માણસ પસાર થાય છે. એટલે આ હરિભગત આ વૃદ્ધ માણસને પૂછે છે કે તમે મારા ઘરે ભોજન કરશો? એટલે વૃદ્ધ માણસ કહે છે કે હા, હું તમારા ઘરે ભોજન કરીશ. એટલે આ વૃદ્ધ માણસ આ હરિભગતના ઘરે ભોજન કરવા માટે જાય છે. જ્યારે આ હરિભગત તેમને ભોજન પીરસે છે ત્યારે આ માણસ, વૃદ્ધ માણસ હોય છે, તે ભોજન કરવાની શરૂઆત કરે છે, પરંતુ ભગવાનને યાદ નથી કરતા.
એટલે આ હરિભગત તેમને પૂછે છે કે તમે ભગવાનને યાદ કર્યા વગર જ જમવા માંડ્યા? એટલે આ વૃદ્ધ માણસ કહે છે, તેની માથે સફેદ દાઢી આવી ગઈ હોય છે, તે કહે છે કે હું ભગવાનમાં નથી માનતો, મને ભગવાનમાં કાંઈ ખબર જ નથી પડતી, ભગવાન તો એક પાખંડીઓનો ઢોંગ છે. આ પાખંડીઓને પાખંડ કરવું હોય છે ને એટલે તે ભગવાનના નામને આગળ કરી દે છે. એટલે હરિભગત બહુ ગુસ્સે થઈ જાય છે અને તે કહેવા લાગે છે કે તમે ભગવાનનું સ્મરણ નથી કરી શકતા, હું આ ભગવાનના લીધે તો તમને ભોજન કરાવું છું, નહીંતર તો તમને હું ભોજન શું કામ કરાવું, તમે ભગવાનમાં નથી માની શકતા. એમ કરીને તે જેની સામે જે થાળી પરોસી હોય છે તે લઈ લે છે. ત્યાં જ આકાશવાણી થાય છે અને આકાશવાણીમાં કહે છે કે આ નાનપણથી જ મારી નિંદા કરે છે, જો આ નાનપણથી નિંદા કરતા હોવા છતાં પણ મેં તેમને આટલી ઉંમર સુધી પાલન પોષણ કર્યું, તો તમે ખાલી એક વખતની નિંદામાં તેમની સામેથી થાળી ખેંચી લેશો, તમે એટલું સહન નહીં કરી શકો. એટલે હરિભગતને બહુ જ પસ્તાવો થાય છે અને ફરી વખત તે વૃદ્ધ માણસને તે જમવા આપે છે. એટલે દોસ્તો, ભગવાન ક્યારેય એ નથી વિચારતા કે જીવ મારી નિંદા કરે છે કે મારું સ્મરણ કરે છે, મને ક્યારે યાદ કરે છે કે નથી કરતા. તે હંમેશા જીવની રક્ષા કરે છે. પ્રભુ હંમેશા જીવના પાલનહાર બનેલા રહે છે. જીવ તો તેનો હંમેશા અંશ રહ્યો છે, એટલે હંમેશા તેમની તે રક્ષા કરે છે. જેવી જ રીતે આ સૃષ્ટિનું સર્જન કરવું તે બ્રહ્માનું કામ છે, વિનાશ કરવો શિવનું કામ છે, તેવી જ રીતે આ સૃષ્ટિનું પાલન કરવું, પોષણ કરવું ભગવાન શ્રી વિષ્ણુનું કામ છે. દોસ્તો, હંમેશા આપણે ભગવાનને સ્મરણ કરતા રહીશું ને તો જીવને બહુ શાંતિ મળશે અને આપણી જીવન ઉન્નત થઈ જશે. જો દોસ્તો તમને આ કહાનીમાંથી કંઈક જાણવા મળ્યું હોય, કંઈક સારું મળ્યું હોય, તો આ વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર, મિત્રો સુધી પહોંચાડજો. Thank you દોસ્તો.